નમસ્કાર મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી ભરતી આવેલી છે, જેમાં ડિપ્લોમા અથવા તો બીએસસી થયેલા હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3 માટેની આ ભરતી છે, જેમાં અહીંયા કેટેગરી મુજબ જગ્યાઓ આપવામાં આવેલી છે. કુલ 30 જગ્યાઓ છે, જેમાં બિન અનામત કેટેગરી જે સામાન્ય છે એના માટે 14 જગ્યાઓ છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગ માટે 2 જગ્યા, અનુસૂચિત જાતિ માટે 2 જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિ માટે 4, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 8, આ રીતે કુલ 30 જગ્યાઓ છે. આ જગ્યાઓમાં કક્ષાવાર જે જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યાઓ જે છે એમાં બિન અનામત માટે સામાન્ય માટે 4 જગ્યાઓ અનામત છે, જ્યારે અનુસૂચિત જનજાતિ માટે 1 અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે 2 અનામત જગ્યાઓ રાખવામાં આવેલી છે. માજી સૈનિક જે છે એમના માટે 3 જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે. આગળ જોઈએ તો અહીંયા લાયકાત શું જોઈશે આ ભરતી માટે, તો operation theatre technique, operation theatre ટેકનિશિયનમાં diploma અથવા 1 વર્ષનું સર્ટિફિકેટ કોર્સ અથવા બીએસસી કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. સાથે કોમ્પ્યુટર સીસીસી પણ હોવું જરૂરી છે અને સ્પોર્ટ કોટા માટે અલગથી પ્રાયોરિટી આપવામાં આવશે. વધુ જોઈએ તો ઉંમર મર્યાદા 18 વર્ષથી 33 વર્ષની આપવામાં આવેલી છે, જેમાં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની છૂટ છે, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષની છૂટ છે. જ્યારે માજી સૈનિક જે ઉમેદવારો છે એમના માટે 3 વર્ષની વધારાની છૂટછાટ અહીંયા આપવામાં આવશે. પગાર ધોરણ જે છે એ પ્રથમ 5 વર્ષ માટે 26,000 રૂપિયા ફિક્સ રહેશે, જ્યારે 5 વર્ષ પછી પે મેટ્રિક લેવલ 7 મુજબ 19,900થી 63,200 લેવલ 2 મુજબ પગાર મળવાપાત્ર રહેશે. અરજી માટેની ફી જે છે એ બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે એમના માટે 500 રૂપિયા ફી છે, જ્યારે અનામત વર્ગના જે ઉમેદવારો છે એમના માટે 400 રૂપિયા ફી ભરવાની રહેશે. પરીક્ષાની જે પદ્ધતિ છે એ 2 પેપર લેવામાં આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં જોઈએ તો તાર્કિક કસોટી લેવામાં આવશે, એમાં 30 ગુણ અને 30 પ્રશ્નો રહેશે. ગાણિતિક કસોટીઓ જે છે એમાં 30 પ્રશ્નો અને 30 ગુણ રહેશે. આ રીતે ટોટલ 60 ગુણ અને 60 પ્રશ્નો રહેશે. પાર્ટ બીમાં પેપર 2માં જે છે એમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અને એના 30 ગુણ 30 પ્રશ્નો અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા જે પ્રશ્નો છે એમાં 120 ગુણના 120 પ્રશ્નો રહેશે. આ રીતે કુલ 150 પ્રશ્નો આ પેપરમાં રહેશે.
વધુ જોઈએ તો પરીક્ષાની જે પદ્ધતિ છે એમાં અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલી શૈલી શૈક્ષણિક લાયકાત મુજબ રહેશે. પાર્ટ એમાં 60 અને પાર્ટ બીમાં 150 પ્રશ્નો, આમ કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને બંનેમાં થઈ અને 3 કલાકનો સમય, 180 મિનિટનો સમય આપવામાં આવશે. એમસીક્યુ પ્રકારે પરીક્ષા પદ્ધતિ છે અને માઇનસ નેગેટિવ માર્કિંગ પણ આપવામાં આવેલું છે. 4 ખોટા પ્રશ્નો માટે 1 માર્ક્સ કપાવવાપાત્ર થશે. આગળ જોઈએ તો અરજી માટે તમારે જે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.gov.in, આ વેબસાઇટ પર જવાનું છે. તારીખો અગત્યની છે. 6/9/2025થી ઓનલાઈન અરજી શરૂ થશે અને 20/9/2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કરવાના જે સ્ટેપ છે એ પણ આપવામાં આવ્યા છે. એમાં જોઈએ તો તમારે ઓજસ પર જવાનું છે, ત્યાં ઓનલાઈન એપ્લિકેશનમાં જઈ એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે, GSSSB select કરવાનું છે અને જે ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ 3ની પોસ્ટ બતાવે એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારી જે સંપૂર્ણ વિગતો છે ભરવાની છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને ફી ભરવાની થતી હોય ફી ભરી ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો મિત્રો, આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર થયેલ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો. Thank you.